નમસ્કાર મિત્રો, જય લક્ષ્મી નારાયણ. મિત્રો, આ વાત ખૂબ જ પ્રાચીન સમયની છે. આ વાત છે એક ડાકુ અને એક સંતની. જોગાનું જોગ આ ડાકુ અને સંતનું મૃત્યુ પણ એક જ દિવસે થયું હતું. વિધિના વિધાન કહો કે જે કહો તે, પરંતુ આ બંનેનો અંતિમ સંસ્કાર પણ એક જ દિવસે, એક જ સમયે અને સાથે જ કરવામાં આવ્યો હતો. આ ડાકુ અને સાધુના મૃત્યુ થયા પછી બંનેનો આત્મા સાથે જ યમલોક ગયો હતો. ત્યાં ગયા પછી યમરાજાએ બંનેના કર્મોના લેખાજોખા જોઈને એ બંનેને કહ્યું કે શું તમે લોકો તમારા કરેલા સારા કે ખરાબ કર્મો વિશે કંઈ પણ કહેવા માગો છો? જો તમે કંઈ કહેવા માગતા હોય તો તમારી વાત રજૂ કરવાની તમને પરવાનગી આપવામાં આવે છે. આથી તમે જે કંઈ પણ કહેવા માગતા હોય તે વિના સંકોચે કહી શકો છો. ત્યારે ડાકુએ વિનમ્રતા સાથે કહ્યું કે હે પ્રભુ, હું એક ડાકુ હતો. મેં મારા આખા જીવન દરમિયાન પાપ જ કર્યું છે. પાપ સિવાય કંઈ કર્યું જ નથી. ચોરી કરી છે, લૂંટફાટ કરી છે, ધાડ પાડી છે, લોકોને માર્યા છે, લોકોને લૂંટ્યા છે. આવા અનેક પ્રકારના અધમ કર્મો મેં કર્યા છે. આથી મારા કર્મો અનુસાર તમે મને જે કંઈ પણ સજા આપશો તે મને મંજૂર છે. એવી જ રીતે સાધુએ પણ પોતાની વાત રજૂ કરતા કહ્યું કે મેં તો મારા આખા જીવન દરમિયાન જપ, તપ, સેવા, સ્મરણ, ધ્યાન અને ભગવાનની ભક્તિ જ કરી છે. મેં આખા જીવન દરમિયાન એક પણ ખોટું કર્મ કર્યું જ નથી. મેં હંમેશા ધર્મનું જ કામ કર્યું છે. તેથી આવા સત્કર્મો કરવા બદલ મને સ્વર્ગ મળવું જોઈએ એવી મારી ઈચ્છા છે. ત્યારે યમરાજાએ બંનેની વાત સાંભળ્યા પછી ડાકુને કહ્યું કે હવે તમે આજથી આ સાધુની સેવા કરો, આજ તમારો દંડ છે. આ આ વાત સાંભળીને ડાકુ આ કામ માટે તૈયાર થઈ ગયો, પરંતુ આ વાત સાંભળીને સંત એકદમ ક્રોધિત થઈ ગયા. સાધુએ યમરાજાને કહ્યું કે મહારાજ, આ તો પાપી છે, અધર્મી છે. આને તો આખી જિંદગી એક પણ સારું કામ કર્યું જ નથી. એણે આવા અધમ કૃત્યો કરવાથી એનો આત્મા અપવિત્ર થઈ ગયો છે. આવો અપવિત્ર આત્માવાળો માણસ મને સ્પર્શ કરશે તો હું પણ અપવિત્ર થઈ જઈશ અને મારો ધર્મભંગ થઈ જશે. આટલું બોલ્યા પછી સાધુની વાત સાંભળીને યમરાજા પણ ક્રોધિત થઈ ગયા.
તેમણે તે સાધુને કહ્યું કે જે વ્યક્તિએ જીવનભર લોકોને લૂંટ્યા છે, ધાડ પાડી છે, લૂંટફાટ કરી છે, ચોરી કરી છે, હિંસા કરી છે અને કાયમ પાપ જ કર્યું છે, તેમજ લોકો પર રાજ કર્યું છે, તેમ છતાં પણ તેનો આત્મા આટલો બધો વિનમ્ર થઈ ગયો છે અને તમારી સેવા કરવા માટે પણ તે તૈયાર છે. પરંતુ તમે તમારા આખા જીવન દરમિયાન જપ, તપ, સેવા, સ્મરણ, ભક્તિ અને ધ્યાન જ કર્યું છે, છતાં પણ તમારા સ્વભાવમાં અહંકાર છે. મૃત્યુ પછી પણ તમારામાં વિનમ્રતા આવી નથી. આથી આ જ કારણથી તમારી તપસ્યા અધૂરી છે. હવે તમને હું સજા આપું છું કે તમે આ ડાકુની સેવા કરો. મિત્રો, ભલે આ કહાની એક વાર્તાના રૂપમાં હોય, પરંતુ આ કહાનીનો નિચોડ એવો છે કે આ કહાનીના માધ્યમથી આપણને એ શીખવા મળે છે કે આપણે પણ આપણા જીવન દરમિયાન સારા કામ કરવા જોઈએ, સત્કર્મો કરવા જોઈએ. અને લગભગ દરેક લોકોને આ વાતની ખબર તો હશે જ, પરંતુ જીવનમાં ક્યારેય પણ ઘમંડ, અહંકાર કે અભિમાન કરવું જોઈએ નહીં. જે લોકો ઘમંડી, અભિમાની અને અહંકારી હોય તેમણે ભલે ગમે તેટલા સારા કર્મો કર્યા હોય, સત્કર્મો કર્યા હોય, સેવા કરી હોય, નામ સ્મરણ કર્યા હોય, ભક્તિ કરી હોય, પરંતુ ઘમંડ, અભિમાન અને અહંકારને કારણે કરેલા બધા જ સારા કર્મો, સારા કામો અને સારી વાતો અને પુણ્ય નષ્ટ થવા લાગે છે. આથી તમે ગમે તે સ્થાન પર પહોંચી જશો, તમે ગમે તેટલા સારા કાર્યો કરતા હોય, પરંતુ આવા દુર્ગુણોને લીધે તમારા બધા જ સત્કર્મો ઉપર પાણી ફરી વળશે. તેથી જ હંમેશા વિનમ્ર રહેવું જોઈએ. મિત્રો, જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય લક્ષ્મી નારાયણ.